ગુજરાતના નાગરિકોને પોલીસ, ફાયર કે એમ્બ્યુલન્સ જેવી તાત્કાલિક સેવા મેળવવા માટે અલગ અલગ નંબર યાદ રાખવાની કોઈ જરૂર નથી. માત્ર એક જ નંબર 112 ડાયલ કરી દરેક પ્રકારની ઇમરજન્સી સેવા તરત જ મળી શકશે. dahod જિલ્લામાં આજે આ નવી વ્યવસ્થા હેઠળ પોલીસ હેડક્વાર્ટર પરથી 14 જેટલા જનરક્ષક વાહનોને અલગ અલગ પોલીસ મથકોમાં રવાના કરાયા છે. આ વાહનો અદ્યતન ટેકનોલોજીથી સજ્જ છે, જેમાં GPS tracking system, mobile data terminals અને બોડી વોર્ન કેમેરા જેવી સુવિધાઓ સામેલ છે. ગુજરાતભરમાં શરૂ થયેલી આ ડાયલ 112 સર્વિસ હેઠળ પોલીસ, એમ્બ્યુલન્સ, ફાયર, મહિલા હેલ્પલાઇન, ચાઇલ્ડ હેલ્પલાઇન અને ડિઝાસ્ટર હેલ્પલાઇન જેવી તમામ સેવાઓ હવે એક જ નંબર પર ઉપલબ્ધ થશે. અમદાવાદ સ્થિત 24 કલાક કાર્યરત કોલ સેન્ટર સમગ્ર રાજ્યમાંથી આવતા તમામ ઇમરજન્સી કોલ્સને ઝડપી પ્રતિસાદ આપશે. એટલે કે હવે મુશ્કેલીના સમયે ફક્ત એક જ નંબર 112 યાદ રાખો અને તાત્કાલિક સેવા તરત જ તમારી પાસે પહોંચી જશે.
રાજ્ય સરકારના જનરક્ષક પ્રોજેક્ટ અંતર્ગત dahod જિલ્લા ખાતે 25 જેટલી ગાડીઓ, જેમાં 14 જેટલી ગાડીઓ હાલમાં ગાંધીનગરથી ફાળવવામાં આવી છે અને અન્ય ગાડીઓ છે લોકલ પોલીસ જે PCR van છે એને કન્વર્ટ કરવામાં આવે છે. આ જનરક્ષક પ્રોજેક્ટનો હેતુ એ પ્રકારનો છે કે જનરક્ષક 112 નંબર, આ 12 નંબર છે, 112 નંબર એ યુનિફોર્મ રહેશે અને 112 નંબરની અંદર હાલમાં જે અલગ અલગ સેવાઓ છે, જેમ કે પોલીસની સેવા 100 નંબર, એમ્બ્યુલન્સની સેવા 108 નંબર, ફાયર બ્રિગેડની સેવા 101 નંબર, મહિલા helpline 181 number, child helpline 1098, disaster helpline 10 number. આ અલગ અલગ જે સેવાઓ છે 100, 101, 108, 181, 1098, 10, આ તમામ સેવાઓને માત્ર એક જ નંબર 112 થકી આવરી લેવામાં આવેલ છે અને 112 નંબરમાં કોલ કરવાથી આ તમામ પ્રકારની જે મદદો છે એ સેન્ટ્રલી સિસ્ટમથી જનરેટ થશે, કોલ ડાયવર્ટ થશે અને જે મદદ પહોંચાડવાની છે એ કન્સર્ન ડિપાર્ટમેન્ટનો કોન્ટેક્ટ થકી સેન્ટ્રલી આ પહોંચાડવામાં આવશે. આમાં 112 નંબર થકી જે રાજ્યની તમામ સેવાઓ અલગ અલગ નંબર યાદ રાખવાને બદલે માત્ર લોકો 112 નંબરને યાદ રાખી અને તમામ પોતાના પ્રશ્નોની અંદર સોલ્યુશન લાવી શકે એ માટે એક પહેલ કરવામાં આવી છે અને જે સેવા આજ રોજથી શરૂ.